નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને આપ જોઈ રહ્યા છો Hotline News. અમદાવાદ ગાંધીનગરના પોલીસ સર્કલમાં અને મીડિયા સર્કલ તેમજ પોલિટિશિયન સર્કલમાં પણ એક વાત છેલ્લા કેટલાક દિવસોથી ખૂબ ચર્ચાઈ રહી હતી, ચર્ચાઈ રહી છે ખાનગીમાં, જાહેરમાં નહીં. વાત આખી એવી છે કે અમદાવાદના એક સિનિયર આઈપીએસ ઓફિસરને એક મહિલા વકીલ સાથે પ્રેમ સંબંધ થયો. આ આઈપીએસ ઓફિસર પરિણીત છે. આ મહિલા વકીલ પહેલાં અપરિણીત હતા, ત્યારથી સંબંધ હતો. પછી એમના લગ્ન થઈ ગયા એટલે એમણે આઈપીએસ ઓફિસર સાથે સંબંધ કાપી નાખ્યો. છતાં પણ આ આઈપીએસ ઓફિસરે એ મહિલા વકીલનો પીછો છોડ્યો નહીં. એમને સતત તંગ કરતા રહ્યા, એમને હેરાન પરેશાન કરતા રહ્યા. એટલે વાત ખૂબ આગળ વધી ગઈ. મહિલા વકીલે એના પતિને વાત કરી, એના પતિએ પછીથી આ આઈપીએસ ઓફિસર સાથે પણ વાત કરી. એનું ઓડિયો રેકોર્ડિંગ આપણી પાસે છે. જો કે એ કેટલું આધારભૂત છે એના અમે કોઈ ખાતરી આપી શકતા નથી, પણ આપને પછી અમે સંભળાવશું. આ બાબત પર આપણી સાથે ચર્ચા કરવા માટે છે આજે કિરીટભાઈ ત્રિવેદી, જાણીતા સુરતના પત્રકાર છે. કિરીટભાઈ, આખી આખી જે કિસ્સો છે એ બાબત પર શું કહો છો આપ?
જી, એક આઈપીએસ કક્ષાના અધિકારી એના એક મહિલા એડવોકેટ સાથેના સંબંધો અત્યારે ખૂબ ચર્ચામાં છે. સમગ્ર રાજ્યના પોલીસ બેડામાં પણ આની ચર્ચા છે. નાનાથી માંડીને મોટા અધિકારીઓ સુધી આ ચર્ચા છે. પત્રકારત્વની આલમમાં તો ખરેખર આની ચર્ચા ખૂબ મોટા પાયે થઈ રહી છે. ઘણા સમયથી થતું હતું, આ લાંબા સમયથી ચાલતી વાત હતી, સત્તાવાર રીતે કંઈ બહાર આવ્યું નહોતું. અત્યારે એવું કહેવાય છે કે એ જે મહિલાના પતિ છે એમણે એક અરજી કરી છે, અત્યારે પ્રાઇમરી લેવલે એક અરજી કરી છે અને સમાધાન માટે એના ઉપર ખૂબ દબાણ કરવામાં આવી રહ્યું છે. એક કહેવાતી ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ છે, જેનું આપણે સમર્થન નથી કરતા, પરંતુ એ લોકોની અંદર વાયરલ થઈ રહી છે, સોશિયલ મીડિયા ઉપર એ વાયરલ થઈ રહી છે. વિક્રમભાઈ, આખી વાતની શરૂઆત ત્યાંથી થાય છે કે આ મહિલા એડવોકેટ જ્યારે એમના સંપર્કમાં આવે છે આઈપીએસ અધિકારીના, પછી બંને વચ્ચેની મિત્રતા ગાઢ બને છે, ત્યારે એવો એમની સાથે કોઈ ખુલાસો એવો નથી થતો એમના પ્રેમ સંબંધ દરમિયાન પણ કે એ પરિણીત છે, આ અધિકારી જે છે એ પરિણીત છે અને એના કારણે આપણે અહીંયાથી અટકી જવું જોઈએ એવું મહિલા કોઈ વિચારતી નથી અને એ લોકોનો પ્રેમ સંબંધ આગળ વધે છે. પ્રેમ સંબંધ આગળ વધ્યા પછી એમને જ્યારે આજે અધિકારી છે એમણે સ્ટેટસમાં પોતાના દીકરાનો ફોટો મૂકી અને માય સન એવું લખ્યું એટલે આ મહિલાને ખબર પડી. ત્યાં સુધીમાં એમણે છૂટા પડવાનું નક્કી કરી લીધું અને એ લોકો છૂટા પડી ગયા. મહિલાએ બીજી એમના લગ્ન કરી લીધા. મહિલાએ પોતાના લગ્ન કરી લીધા પછી એવું કીધું કે હવે તમે પરિણીત છો, હું પણ પરણી ગઈ છું, એટલે હવે આપણે આ પ્રકરણને અહીંયા અંત લાવીએ. પરંતુ ત્યાર પછી આ આઈપીએસ અધિકારીએ પોતાના રોફ અને પોતાની સત્તાના જોરે આ મહિલાને બ્લેકમેલ કરવાનો પ્રયત્ન કર્યો છે, એમને સતત ટોર્ચર કર્યું છે. એમને સારવાર માટે દાખલ કર્યા ત્યારે પણ એમની સરનેમ કંઈક બીજી લખાવરાવી હતી હોસ્પિટલમાં, એવી પણ એક વાત છે, એવા પણ આક્ષેપો થઈ રહ્યા છે. આ બધી જ બાબતની પાછળ વિક્રમભાઈ, એક વાત સ્પષ્ટ થાય છે આ સમગ્ર ઘટના ઉપરથી કે અધિકારી લેવલે જે પાવર મળ્યા પછી જે સંયમ રાખવાનો છે, એમણે આ કોઈ સંયમ રાખ્યા વગર પોતાના પાવરનો, અધિકારનો, સત્તાનો ઉપયોગ કરી અને આ મહિલા એડવોકેટને એમણે હેરાન પરેશાન કર્યા છે. ત્યાર પછી એમના પતિને એમણે વાત કરી મહિલા વકીલે અને ત્યાર પછી એના પતિએ પણ એમની સાથે વાત કરી છે. લગભગ 40-45 મિનિટની ક્લિપિંગ હોવાનું કહેવાય છે. આપણે એમાંથી કેટલોક ભાગ સાંભળ્યો છે, કેટલોક આપણે આપણા દર્શક મિત્રોને પણ સંભળાવીશું કે કઈ રીતની એની વાતચીત થઈ છે.
मैं आपको एक बात बताऊं
अबे धीरे, मुझे क्या बता।
कि ऐसा है कि अपन मिलते हैं और मिलने के बाद आपको मैं बताऊंगा।
कि न भाई सुन, तो ना तेरे कैडर से तेरे सीनियर ने ना मेरा क्लासमेट है, बराबर, तेरी तो पूरी जानकारी निकलवा ली है। तू ऐसा मत समझ कि तेरी जानकारी अभी तक नहीं निकली है, बराबर। मैं खुद तेरे घर पे कल आके गया हूँ, अड़ोस पड़ोस में सबके सब कुछ तेरा, और तू मैं तेरा कच्चा चिट्ठा होम सेक्रेटरी और ना होम सेक्रेटरी और गृह मंत्री के सामने खुलेगा, तू वहां पे आंसर देगा मेरे सामने हाथ जोड़ के।
ली होगी आप।
तेरी जितनी भी गर्मी है ना, ये सारी उतरने वाली है।
नहीं, वही मैं
दूसरों की बीवियों को परेशान करता है, के रखा है 2020 से तूने उसको पूरा 2020 से पूरा ट्रैक रिकॉर्ड निकलेगा ना।
नहीं।
We are.
મામલો એટલા માટે ગંભીર છે કે એક ઉચ્ચ અધિકારી પોલીસ ડિપાર્ટમેન્ટના આવા પ્રકરણની અંદર સંડોવાયેલા છે અને એના કારણે સમગ્ર પોલીસ બેડાના જે અધિકારીઓ છે એમની વચ્ચે પણ એક ગણગણાટ જોવા મળી રહ્યો છે. અને બીજી એક બહુ મહત્વના ઇનપુટ મને આજે મળ્યા છે કે આ અધિકારીએ નજીકના જ દિવસોમાં, એટલે થોડા સમય પહેલાં જ, એક ટોચના રાજકારણીને ના આદેશનું પાલન કરવાની ના પાડી હતી. સત્તાવાર એમનું વિભાગીય આદેશ હતો, એને ના પાડી હતી અને એમના સતત એમનો ઓર્ડર હોવા છતાં પણ એની અવગણના કરી હતી. અને હવે એ અધિકારીએ આ રાજકીય આગેવાન છે એમના જ પગ પકડવા પડે અને એ જ એને બચાવી શકે એવી પરિસ્થિતિનું નિર્માણ અત્યારે થઈ ગયું છે. જી વિક્રમભાઈ.
જી, આ કિરીટભાઈ, આ પ્રકારના કિસ્સા આપણે છેલ્લા ઘણા બીજા કિસ્સાઓ પણ છેલ્લા ઘણા વખતથી સાંભળી રહ્યા છે, વાંચી રહ્યા છે. જેમ કે થોડા મહિનાઓ પહેલાં અમદાવાદના એક પોલીસ ઇન્સ્પેક્ટર પણ આ જ રીતે કોઈક સ્ત્રીના પ્રેમમાં પડ્યા હતા અને પછી પેલી યુવતીએ આત્મહત્યા કરી. ઘણા દિવસો સુધી ભાગેડુ રહ્યા અને છેવટે એમની ધરપકડ થઈ. એ સિવાય પણ બીજા ઘણા બધા કિસ્સા આપની ધ્યાનમાં પણ હશે, આપના ધ્યાનમાં.
જી જી
એ વિશે થોડો પ્રકાશ પાડો.
જી, અત્યાર સુધીમાં આપણે ખાલી આઈપીએસની જ વાત કરીએ ને તો 10 જેટલા આઈપીએસોની આ બાબતમાં સંડોવણી હોવાનું, આવા અલગ અલગ કિસ્સાઓમાં સંડોવણી હોવાનું અત્યાર સુધીમાં મારા ધ્યાન પર છે. તમને સુરત શહેરનો એક અદ્ભુત કિસ્સો તમને સાહેબ વાત કરું. ઉમરા પોલીસ સ્ટેશનમાં એ બેન કોન્સ્ટેબલ તરીકે નોકરી કરતા હતા. ખૂબ એકદમ દેખાવડા અને નવી જ ભરતી થઈને આવેલા હતા. ત્યારે સુરત શહેરના જ એક ડીવાયએસપી કક્ષાના અધિકારીની નજર એમના ઉપર પડી. પછી એ બંને વચ્ચેનું પ્રેમ પ્રકરણ ખૂબ ચગ્યું હતું એ સમયમાં. લગભગ હું તમને 1.5 દાયકા પહેલાંની વાત કરું છું, 2007-8ની વાત કરું છું હું તમને, કે ત્યારે એ ખૂબ ચગ્યું હતું એ પ્રકરણ સુરત શહેરના પોલીસ બેડામાં પણ. પછી એ અધિકારીની અહીંયા સુરતમાંથી બદલી થઈ ગઈ સૌરાષ્ટ્રના એક જિલ્લામાં. તો પોતાની રાજકીય વગ અને પોતાની આવડતના જોરે આ જે મહિલા હતા પોલીસ ડિપાર્ટમેન્ટના, એમને પણ એ પોતાની સાથે ત્યાં બદલી કરાવીને લઈ ગયા હતા અને ત્યાં જ રાખતા હતા એમની સાથે. તો આવા બીજા પણ અનેક કિસ્સાઓ છે, જે મેં 10 જેટલા આઈપીએસ અધિકારીઓની વાત કરી, ઉચ્ચ અધિકારીઓની વાત કરી, એમાં પણ કોઈને કોઈ જગ્યાએ કોઈ ફરિયાદ લઈને આવેલી મહિલાઓ કશે એ લોકોના પેલામાં આવી ગઈ છે, અથવા તો ડિપાર્ટમેન્ટની જ કોઈ બહેનો હોય એ લોકો પણ કોઈના કોઈ કારણોસર આવા પ્રકરણમાં સંડોવાઈ ગયેલા છે. તો એવી ઘણી બધી ઘટનાઓ છે. પણ આ ઘટનાની ગંભીરતા એટલા માટે પણ છે, જે તાજેતરની આપણે જે કિસ્સા ઉપર વાત કરીએ છીએ એની ગંભીરતા એટલા માટે પણ છે કે આ મહિલા વકીલે એક વખત એમને ના પાડ્યા પછી એમને અલગ અલગ જગ્યાએ બોલાવવામાં આવ્યા છે, એમને ટોર્ચર કરવામાં આવ્યા છે, એમને બ્લેકમેલ કરવામાં આવ્યા છે. એના કારણે થઈ અને મામલો ખૂબ ગંભીર બની જાય છે. બીજી વસ્તુ કે મહિલાના પતિએ પણ એમને વિનંતી કરી છે કે સર તમે આ ન કરો, એવી પણ એક વાત છે, એક ચર્ચા એવી પણ છે કે સર તમે અમારા ફેમિલીને ડિસ્ટર્બ ન કરો, છતાં એમને એમની સાથે એ જે તે સમયે ગાળાગાળીથી વાત કરી એવું પણ કહેવાય છે. સાચું ખોટું તપાસ દરમિયાન બહાર આવશે. હવે આમાં આખું ખરેખર શું પ્રકરણ છે. તો આવી રીતના અધિકારીઓ અને અધિકારીઓની સાથે સંલગ્ન હોય એમાં ઘણી વખત આવી બધી ઘટનાઓ બનતી હોય છે. સુરત શહેરમાં પણ આવી ઘણી ઘટનાઓ બનેલી છે કે વિભાગના કોઈ મહિલા કર્મચારી હોય એમની સાથેનું પણ આ હોય.
એ આપણે આ કિરીટભાઈ, આપણે આ મુદ્દો સુરત પૂરતો નહીં રાખીએ, આખા આપણે ગુજરાત, આપણે રાજ્યમાં ઘટના બની છે.
રાજ્યની અંદર છે, રાજ્યની અંદરની વાત છે.
હા,
જી બિલકુલ બિલકુલ. રાજ્યમાં જે મેં કીધું કે 10 જેટલા અધિકારીઓની સામે આ પ્રકારની વાત છે અથવા તો આરોપો મુકાઈ રહ્યા છે. સત્તાવાર રીતે એમાં કોઈ ફરિયાદો દાખલ થઈ એવું નથી, પરંતુ પોલીસ બેડાની અંદર એની ચર્ચા છે, ઘણી જગ્યાએ એ બધું પ્રૂવ થયેલું છે, પરંતુ કોઈને કોઈ રીતે સમાધાનો થઈ જતા હોય છે અને ત્યાર પછી એ બધું ઠરીઠામ થઈ જતું હોય છે સમય જતા. પર્ટિક્યુલર આપણે આ કિસ્સાની વાત કરીએ તો આ કિસ્સાની અંદર આ પ્રકરણ લાંબુ ચાલશે એવું અત્યારના તબક્કે લાગી રહ્યું છે, કેમ કે મેં આપને કહ્યું એમ કે એક રાજકીય નેતા જે છે એમના હુકમનો પણ આ અધિકારીએ અનાદર કરેલો છે અને એ તાજેતરની જ ઘટના છે, ખૂબ ટૂંકા સમયગાળાની જ ઘટના છે, એટલે આ બધો રોષ ભેગો થયો છે. બીજી બાજુ એક પરિવાર છે, એક એડવોકેટ, મહિલા એડવોકેટ છે, આ બધી જ બાબતો ભેગી થાય છે, એટલે આ પ્રકરણ ખૂબ લાંબુ ચાલશે એવું હાલના તબક્કે લાગી રહ્યું છે. વિક્રમ,
અમે એક ડિસ્ક્લેમર આપી દઈએ છીએ અહીંયા કે ભાઈ, આ પોલીસ અધિકારીને અંગત જિંદગીમાં કે કોઈ પણ વ્યક્તિને અંગત જિંદગીમાં દખલ કરવાનો મારો ઈરાદો નથી. જો બંને પાત્રને મંજૂરીથી એકબીજા સાથે સંબંધ હોય તો એ એમની અંગત વાત બને છે, પણ જ્યારે પોતાના સત્તાનો દુરુપયોગ કરીને કોઈ પણ અધિકારી હોય, આવા આઈએએસ અધિકારીના પણ કેટલાક આપણી ઘટનાઓ બની છે ગુજરાતમાં અને દેશમાં પણ. તમને યાદ હોય કિરીટભાઈ, તો છેલ્લા થોડાક મહિના પહેલાં એક મહિલા જે ઘોડે સવારી શીખવા માટે જતી હતી અને એને આઈપીએસ ઓફિસરો સાથે મિત્રતા થઈ ગઈ અને પછી એના ફોટોગ્રાફ પણ ઘણા વાયરલ થયા હતા અને બહુ જ આખો વિવાદ મોટા પાયે ચગ્યો હતો. એટલે આમાં મુખ્ય વાત આવે છે, જ્યારે સત્તાનો દુરુપયોગ કરવામાં આવે છે ત્યારે મીડિયા આમાં પડવું પડે છે. બાકી અંગત જિંદગીમાં મીડિયાને કોઈ પડવામાં રસ નથી. અને જ્યારે કિરીટભાઈ, જ્યારે ઉચ્ચ અધિકારીઓ પોતાની સત્તાનો અને પોતાની વગનો દુરુપયોગ કરે છે ત્યારે એ કોઈ અંગત વાત નથી રહેતી, બરાબર ને?
ચોક્કસપણે જાહેર જીવનમાં તમે આજે રાજ્યની આપણે વાત કરીએ કે રાજ્યના જે અધિકારીઓ છે કે જે ઉચ્ચ અધિકારીઓ છે એ લોકો કાયદો અને વ્યવસ્થાનું પાલન કરવાની એમની જવાબદારી છે. આપણે બધા જ એવા છે અથવા બધા જ પોતાની સત્તા કે પાવરનો દુરુપયોગ કરે છે એવું નથી. જે વ્યક્તિની સામે સત્તાવાર રીતે ફરિયાદ થાય છે, જેમની સામે અરજી થાય છે અથવા તો આક્ષેપો થાય છે, આપણે એવા જ અધિકારીઓની વાત કરીએ છીએ. અને ઘણી વખત એવું પણ બને છે વિક્રમભાઈ, તાજેતરની જ એક ઘટના હતી કે એક કલેક્ટરને ફસાવવા માટે એક મહિલાએ ખોટા નિવેદનો આપ્યા હતા, ખોટા બધા છેડતીના અને વગેરે કિસ્સાઓ એમણે પેપર આઉટ કરાવ્યા હતા અને મીડિયાનો ખૂબ દુરુપયોગ કર્યો હતો. ત્યારબાદ સમગ્ર પ્રકરણની તપાસ દરમિયાન એવું બહાર આવ્યું હતું કે આ મહિલાએ કહેલી ફાઇલ ઉપર કલેક્ટરે સહી ન કરી એટલે કલેક્ટરને ફસાવી દેવા માટે થઈને આખું એક ષડયંત્ર ઊભું કરવામાં આવ્યું હતું. તો ઘણી વખત એવું પણ બને છે, એટલે દરેક કિસ્સામાં મહિલાઓનું જ શોષણ થાય છે અથવા મહિલાઓને કારણે જ અધિકારીઓ બદનામ થાય છે એવું નથી હોતું. અધિકારીઓને પણ બદનામ કરવાવાળી ટીમો હોય છે અથવા તો એવી મહિલાઓ માથા ફરેલી પણ હોય છે ઘણી. આપણે કોઈનો વ્યક્તિગત કોઈના ઉપર આક્ષેપ નથી કરતા, કોઈના કૃત્યને આપણે પેલું નથી કરતા, પરંતુ જે સત્તાવાર રીતે જે ફરિયાદ થઈ છે દાખલ, સત્તાવાર રીતે જે અરજી દાખલ થઈ છે, એના આધારે આપણે કહીએ છીએ કે આવા પ્રકરણોની અંદર જ્યારે કાયદો અને વ્યવસ્થાની જવાબદારી જેમના માથા ઉપર છે, એ ખૂબ ઉચ્ચ પોસ્ટ ઉપર બિરાજો છો, તમે ક્લાસ 1 ઓફિસર છો, ક્લાસ 1 ઓફિસર છો અને એ ત્યાર પછી તમે આ પ્રકારના કૃત્ય કરો છો, તો સામાન્ય પ્રજા તો ક્યાં જશે? ન્યાય લેવા માટે ક્યાં જશે? તમારાથી ગભરાય છે તો એ ન્યાય લેવા માટે ક્યાં જશે? કોર્ટોમાં પણ એમણે સાબિત કરવું પડશે કે એમની સાથે આ થયું છે અથવા એમને આ ભોગ બનવાનો વખત આવ્યો છે આ આ કારણોસર, તો એ બધું એમણે ભોગ બનનારે સાબિત કરવાનું આવશે. અને એ લોકો તો એના પૈસાનો પાવર છે એમની પાસે, એમની પાસે સત્તાનો પાવર છે. અને આજે ઉચ્ચ અધિકારીઓની, વિક્રમભાઈ, એક લોબી હોય છે, એ લોકોની એક સિન્ડિકેટ હોય છે, એક સંગઠન હોય છે. એ લોકો એકબીજાની સામે ક્યારેય કાદવ ઉછાળવાની પ્રવૃત્તિ કરતા નથી. નાનો જે સ્ટાફ છે અથવા તો નાના લેવલના કે સામાન્ય સ્ટાફ છે કે સામાન્ય માણસો છે, એ લોકોએ આ લોકોની સામે માથું ઉચકવું એ ખૂબ જ અઘરું હોય છે. કેમ કે એ લોકોને ગમે ત્યાં તમે ફરિયાદ કરશો તો ગમે ત્યાં એના છેડા લાગેલા હોય છે, ગમે ત્યાં એ લોકો સંકળાયેલા હોય છે, પાવરમાં હોય છે, પોલિટિકલ પાવર પણ એમની સાથે હોય છે. એ બધી જ જગ્યાએ પોતાનો વગ અને રૂપિયાનો કે જોર બતાવી અને પોતાની ફેવરમાં આખી વાતને ટ્વિસ્ટ કરાવી શકે છે. એટલે આવું પણ ઘણી વખત બનતું હોય છે. આપણે કોઈ પર્ટિક્યુલર કોઈ અધિકારીઓ આવા જ છે એવું કહેવા માંગતા જ નથી જરા પણ. સારા અધિકારીઓ પણ છે, મોટાભાગના સારા અધિકારીઓ પણ છે. આપણે કોઈ વ્યક્તિગત રીતે આપણને કોઈના અંગત જીવનમાં ડોક્યું કરવાનો કોઈ અધિકાર પણ નથી અને આપણે એવું કરવા પણ ઈચ્છતા નથી. પરંતુ જે લોકોનું આ વસ્તુ જાહેર થઈ છે, જેમની સામે ફરિયાદો થઈ છે, જેમની સામે લોકો ખુલીને બહાર નથી આવી શકતા અથવા બહાર આવ્યા છે તો અરજીના સ્ટેજે ઘણા બધા કેસ હજી પડેલા છે એવા, તો આ લોકોની વાત છે કે એ લોકોએ હવે પોતાનો પાવર અને સત્તાની જે વાત છે એની સંયમથી ઉપયોગ કરવો પડશે, એ વાત ચોક્કસ છે.
આજથી 3 વર્ષ પહેલાં કિરીટભાઈ, તમને યાદ હોય તો સોશિયલ મીડિયા પર અને ખાસ કરીને એક વખતે ટ્વિટર હતું, જે હવે એક્સ થઈ ગયું છે, એના પર કેટલીક મહિલાઓએ મી ટુ એટલે કે અમારી સાથે પણ ભૂતકાળમાં આવું અઘટિત બન્યું છે, કંઈક અમારું યૌન શોષણ થયું છે, એમ કરીને એક કેમ્પેન શરૂ કર્યું હતું, જેમાં સ્ત્રીઓએ પોતાની નામ સાથે પોતાના થયેલા અનુભવો મૂક્યા હતા અને એ કેમ્પેન ખૂબ ચગ્યું હતું. મી ટુ એટલે અમારી સાથે, મારી સાથે પણ એવું થયું છે. એ વખતે તત્કાલીન મંત્રી, આપણા કેન્દ્રીય મંત્રી એમજે અકબર એક જમાનામાં તંત્રી હતા અને પત્રકાર હતા. એમની સામે આ તો નામ સાથે બધું થયું છે અને બધે મીડિયામાં પણ આવ્યું હતું, એટલે એમાં આપણે નામ આપવામાં વાંધો નથી. એક મહિલા પત્રકારે જ્યારે એ અખબારમાં નોકરી કરતા હતા ત્યારે એમની સાથે એમનું શોષણ કઈ રીતે એમજે અકબરે કરેલું એ વાત કરી. એમજે અકબરે એમની સામે બદનક્ષીનો કેસ પણ કર્યો, પણ છેવટે એમને રાજીનામું આપવું પડ્યું હતું એમજે અકબરે અને આજે રાજકીય રીતે એ ખોવાઈ ગયા છે. એટલે દરેક ક્ષેત્રમાં આ રીતના બનાવો બનતા હોય છે અને જે મી ટુ જેવા કેમ્પેનથી બહાર પણ આવે છે. પરંતુ આ જે આપણે આજે જે કિસ્સા અગર ચર્ચા કરીએ છીએ એનું કન્ક્લુઝન શું આવશે એવું તમને શું લાગે છે?
એનું કન્ક્લુઝન હાલના તબક્કે મને એવું લાગે છે કે આ જે અધિકારીની સામે કદાચ સખત કાર્યવાહી કરવામાં આવે એવું બની શકે, કેમ કે જે ભોગ બનનાર મહિલા છે એમના પતિએ પણ ખૂબ આક્રોશ ઠાલવ્યો છે. એમના પતિએ પણ એમને શરૂઆતના તબક્કામાં એમણે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, ત્યાર પછી નહીં સમજવાને કારણે આ આખું પ્રકરણ ચગ્યું છે અત્યારે. તો મને એવું લાગે છે કે એમની સામે કદાચ સત્તાવાર ફરિયાદ પણ દાખલ થઈ શકે છે અને ઘટનાની જે ગંભીરતા છે એને જોતાં એવું લાગે છે કે એમને કદાચ કડક કાર્યવાહીનો સામનો કરવાનો વખત આવી શકે છે, જો સંજોગો એને વિપરીત થશે અને આ બધી જ જે ઘટનાઓ બની છે ટૂંકા સમયગાળાની, એ બધી જ ઘટનાઓ જો પ્રૂવ થશે એક વખત, તો ખૂબ એમને અઘરું પડશે. એમને નોકરીના સમયગાળા દરમિયાન પણ એમને ખૂબ આ વસ્તુ અઘરી પડશે. અને બીજું વિક્રમભાઈ, પોલીસ ડિપાર્ટમેન્ટ છે ને એ શિસ્તનું ડિપાર્ટમેન્ટ છે. એમાં ઓર્ડરને ઓબે થવાનું છે. ઉપરી અધિકારી તમારા કીધું કે તમારે આ કાર્યવાહી કરવાની છે એટલે તમારે એને ઓબે જ થવાનું છે. એમાં બીજું કશું યસ યસ અને યસ જ આવતું હોય છે, એમાં નો સર આવતું જ નથી, યસ સર જ આવે છે. તો આ જે શિસ્તબદ્ધ ડિપાર્ટમેન્ટ છે, એ શિસ્તબદ્ધ ડિપાર્ટમેન્ટની અંદર આ પ્રકારની કોઈ કૃત્ય બહાર આવે અને આટલા ઊંચા લેવલના અધિકારી કે જે લાખોમાં એક હોય છે, આઈપીએસ બનવું આજે કોઈ નાની વાત નથી. આઈપીએસ બન્યા પછી એને કેડર પ્રમાણે એને ગુજરાત મળવું એ પણ બહુ મોટી વાત છે. અને ગુજરાતમાં ગાંધીનગર જેવા સેન્ટરમાં કે અમદાવાદ જેવા સેન્ટરમાં તમે હો તો ખૂબ મોટી વાત છે. અને એનું ખૂબ એમની વગ પણ એટલી હોઈ શકે, એમનો પાવર પણ એટલો હોઈ શકે, એમનો ફાઇનાન્શિયલ પાવર પણ એટલો હોઈ શકે. આ બધી જ બાબતોનો જો આપણે સરવાળો કરીએ તો એવું લાગે છે કે જે ફરિયાદ એમની સામે થવા જઈ રહી છે, જે અરજી થઈ છે, એ જોતાં આવનારા દિવસોમાં એમને ગંભીર સમસ્યાઓનો સામનો કરવો પડે તો નવાઈ નહીં.
જી મિત્રો, અમે બીજા સમાચારની જેમ આ સમાચાર પર પણ અમારી નજર રહેશે અને એનું જે કંઈ ડેવલપમેન્ટ થશે એનું એનાલિસિસ પણ અમે પાછા કરતા રહીશું. Thank you very much Kiritbhai, આપ પણ અમારી સાથે જોડાયા એ બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.